નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર સ્વાધ્યાય 3.1ના ચોથા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે. ચોથા પ્રશ્નની અંદર આપણને ચાર દાખલા આપ્યા છે અને શું પૂછ્યું છે? તો નીચેના પૈકી કયું સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે જણાવવાનું છે. અને જો સુસંગત હોય તો તેનો આલેખની રીત દ્વારા આપણે ઉકેલ શોધવાનો છે. જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે એને ઉકેલવાની અલગ અલગ રીત હોય છે. લોપની રીત છે, આદેશની રીત છે, ચોકડી ગુણાકાર અને આલેખની રીત. તો આનામાં આપણને કઈ રીતે આપણે ઉકેલ શોધવા કીધો છે? આલેખની રીત દ્વારા. તો એના પહેલા આપણે જો વાત કરીએ, ટૂંકમાં થોડી ચર્ચા કરી લઈએ. ત્રણ પ્રકારની રેખા આપણે જોવાની છે. બધાથી પહેલા આવે એક છેદતી રેખા. ટૂંકમાં યાદ રાખવાનું છે કે ભાઈ છેદતી રેખા. પછી બીજી આવશે એકબીજાની ઉપર એટલે કે સંપાતી રેખા, સંપાતી રેખા. અને ત્રીજા એક પ્રકારની રેખા આવે જે એકબીજાને મળે ના એવી એટલે કે સમાંતર રેખા. જો તો છેદતી રેખા કોને કહેવાય? છેદતી રેખા તો આ એક રેખા થાય કે બીજી રેખા થાય કે તો એકબીજાના રીતે છેદે એને શું કહેવાય? છેદતી રેખા કહેવાય. અને એકબીજાની ઉપર જ રેખા આવેલી હોય, આ એક રેખા છે અને બીજી રેખા એની ઉપર જ આવેલી હોય તો એને કહેવાય સંપાતી રેખા. અને એક રેખા આ રહી અને બીજી રેખા આ રહી, તો આવી રીતે બે રેખાઓ એકબીજાને કદી પણ ટચ ના કરે, છેદે ના એવી રેખા એટલે કે સમાંતર રેખા. જો છેદતી રેખા માટે આપણે ગુણોત્તર લઈએ તો શું યાદ રાખીશું કે A1 upon A2 is not equal to B1 upon B2 is not equal to C1 upon C2. આપણને જો આપેલું હોય તો આને શું કહેવાય? આવો ગુણોત્તર જો આપેલો હોય તો તેને કહેવાય છેદતી રેખા તેને કહેવાશે, બરોબર? અને જો છેદતી રેખા આપેલી હોય તો આપણને એક ઉકેલ મળશે. કેટલો ઉકેલ મળે? એક ઉકેલ મળે. અને બીજું શું યાદ રાખશું? જો ઉકેલ મળે તો શું કહેવાય? સુસંગત કહેવાય. સુસંગત છે એવું આપણે કહેવાય. અને જો સુસંગત હોય તો તેનો આપણે આલેખ દોરવાનો છે. ત્યારબાદ છે સંપાતી રેખા. તો એકબીજાની ઉપર જ આવેલી હોય એટલે અનંત સામાન્ય બિંદુ મળે એટલે કે અનંત ઉકેલ મળશે. એના અંદર શું હોય? તો બધું એકબીજાના બરોબર હોય, સમપ્રમાણમાં હોય. B1 upon B2 is equal to C1 upon C2. તો આવો આપણને જો ગુણોત્તર મળે તો એને કહેવાય સંપાતી રેખા. એકબીજાની ઉપર આવેલું હોય ને ઉકેલ કેટલા મળે? તો અનંત ઉકેલ મળશે, એવું આપણે યાદ રાખવાનું છે. અનંત ઉકેલ. અને ઉકેલ મળે એટલે શું કહેવાય? સુસંગત છે. અને સુસંગત હોય તો આપણને શું કીધું છે? આલેખ દોરવા આપણને કીધું છે. ત્યારબાદ શું છે? સમાંતર રેખા. હવે સમાંતર રેખા અનંત કાળ સુધી એકબીજાને ટચ જ ના કરે એટલે આવો આપણને ગુણોત્તર મળશે A1 upon A2 is equal to B1 upon B2 is not equal to C1 upon C2. તો આને શું કહેવાશે? સમાંતર રેખા કહેવાય. એકબીજાના સમાંતર આવેલી હોય, હવે ટચ જ ના કરે એટલે આપણને શું ભાઈ? ઉકેલ ના મળે. ઉકેલ ના મળે તો તેને શું કહેવાય? અસંગત, એટલે સુસંગત નથી, સુસંગત નથી એવું કહેવાય. બસ આટલું આપણે યાદ રાખવાનું છે. જો આવો ગુણોત્તર મળે તો એને કહેવાય છેદતી રેખા, એટલે આવો પ્રકારનો આપણને આલેખ મળશે. જો આવો ગુણોત્તર આપણને જોવા મળે તો એને કહેવાય સંપાતી રેખા, એટલે આવી બે રેખાનો આપણને આલેખ જોવા મળશે, હેને? અને જો સમાંતર રેખા હોય તો આપણને આવો ગુણોત્તર જોવા મળશે, એટલે આવો આપણને આલેખ જોવા મળશે. ચાલો તો શરૂઆત કરીએ આપણે. પહેલો પ્રશ્ન આપણને આપેલો છે x વત્તા y બરોબર 5 અને 2x વત્તા 2y બરોબર 10. તો આપણને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આપેલું છે. તો બધાથી પહેલા આપણે ગુણોત્તર શોધવા માટે a1, b1, b2, c2 એ બધાની કિંમત જોઈ લઈએ. તો a1 કેટલું અહીંયા આપેલું છે? કશું જ નહીં, એટલે 1 હોય. અને a2 કેટલું છે? તો 2 છે. એવી જ રીતે b1 કેટલું છે? અહીંયા b1 કશું જ નથી એટલે 1 લખી દેવાનું. અને b2 કેટલું છે? તો અહીંયા 2 આપણને આપેલું છે. એવી જ રીતે જો 5 પેલી બાજુ છે, પ્લસ છે, તો આ બાજુ લાવીએ તો માઇનસ થઈ જાય. લાવવા હોય તો જો 5ને આપણે આ બાજુ લાવીએ તો 10ને પણ લાવવા પડે, અને ના લાવીએ તો ચાલે. તો 5 પેલી જ બાજુ આપણે જો રહેવા દઈએ તો આ 5 એમના એમ રહેશે, માઇનસ નહીં થાય, અને 10 પણ માઇનસ થાય નહીં. બસ હવે આપણે શું કરીશું? તો જો હવે આપણે કરીશું a1 upon a2 ની કિંમત જોઈ લેવાની. a1 upon a2 કેટલું થાય છે, બરાબર? અને ત્યારબાદ શું જોવાનું? તો ભાઈ b1 upon b2 કેટલું થાય છે, અને એના પછી જોવું પડશે આપણે c1 upon c2 કેટલું થાય છે, c1 upon c2. ચાલો a1 કેટલું છે? 1 છે, અને a2 2 છે, તો આપણને કિંમત મળી ગઈ. એવી રીતે b1 1 છે અને b2 કેટલું છે? 2 છે, તો આની પણ આપણને કિંમત મળી ગઈ. હવે આ c1 કેટલું છે? 5 છે, અને c2 કેટલું છે? 10 છે. તો 5 દુ 10 થાય, ઉપર કશું નહીં એટલે 1 અને નીચે 2. તો જો a1 upon a2 1ના છેદમાં 2, b1 upon b2 1ના છેદમાં 2 અને c1 upon c2 પણ 1ના છેદમાં 2. એટલે આ બધું શું છે? તો એકબીજાના સમપ્રમાણમાં છે. તો માટે આપણે એવું કહી શકીએ કે a1 upon a2 બરોબર આપણને મળે છે b1 upon b2 બરોબર આપણને મળે છે c1 upon c2. અને જો આવું હોય, બધું એકબીજાના સમપ્રમાણમાં હોય તો કેવા પ્રકારની રેખા આવશે? તો બધું જ એકબીજાના સમપ્રમાણમાં હોય તો આપણે શું ભણ્યા હતા? કઈ રેખા આવશે? સંપાતી રેખા. એટલે એકબીજાની ઉપર જ રેખા આવેલી હોય, એટલે આવી કંઈક રેખા આપણને જોવા મળશે આલેખની અંદર. અને ઉકેલ કેટલા મળશે? અનંત ઉકેલ મળશે. કેમ અનંત ઉકેલ મળે? કે બંને રેખાઓ એકબીજાની ઉપર આવેલી હોય એટલે અનંત સામાન્ય બિંદુઓ આપણને જોવા મળશે એટલા માટે. તો માટે આવી રેખાને આપણે શું કહેવાશે? તો આવી રેખાને કહેવાય સંપાતી રેખા. તો માટે લખી દેવાનું સંપાતી રેખા છે, બરોબર? અને જો સંપાતી રેખા હોય તો ઉકેલ કેટલા મળે? તો અનંત ઉકેલ મળે, અનંત ઉકેલ મળે. અને શું આવશે ભાઈ? તો સુસંગત છે, સુસંગત છે.
બસ આટલું આપણે લખી દેવાનું. હવે શું કરવાનું? જો સુસંગત હોય તો આપણને શું કીધું છે? આલેખની રીત દ્વારા ઉકેલ. બરાબર? આપણને શું કીધું છે? આલેખની રીત દ્વારા ઉકેલ. તો હવે જો આપણે આલેખની રીતની વાત કરીએ તો શું કરવું પડશે? બે કોઠા બનાવવાના, પહેલા સમીકરણ પરથી ને બીજા સમીકરણ પરથી, બરાબર? તો અહીંયા શું લખવાનું ભાઈ? સમીકરણ 1 પરથી, સમી 1 પરથી એક કોઠો બનશે આપણો, અને એવો જ કોઠો આપણે બનાવવાનો છે સમીકરણ 2 પરથી. સમીકરણ 2 પરથી એનામાં શું કરવાનું છે? આલેખની રીતમાં મેં તમને શીખવાડ્યું હતું. શું શીખવાડ્યું હતું? કે કોઠાની અંદર એક્સ અને વાય હશે તો એક્સ આપણે ધારી લેવાનું ને એક્સ નું જે મૂલ્ય ધારીએ છીએ એ આપણે બીજું એક સમીકરણ બનાવવાનું કે જેના અંદર વાય ને સૂત્રનો કર્તા બનાવવાનું, જે સમીકરણ મળે છે એના અંદર આપણે એક્સ ની ધારેલી કિંમત મૂકવાની છે. તો બધાથી પહેલા આપણે કોઠા જો બનાવીએ તો કોઠા કયા બનશે? ચાલો, આનામાં આપણે શું કરવાનું છે? તો એક્સ ધારી લેવાનું અને વાય ના સૂત્રનો કર્તા બનાવવાનો છે. એક્સ ધારી લેવાનું અને વાય ના સૂત્રનો કર્તા બનાવવાનો છે. જો પહેલા સમીકરણની આપણે વાત કરીએ તો એક્સ આ રહ્યું, બરોબર? પહેલું સમીકરણ આને કહેવાય. આ થઈ ગયું આપણું પહેલું સમીકરણ અને આ જે છે એ બીજું સમીકરણ છે. તો ચાલો, પહેલા સમીકરણની આપણે જો વાત કરીએ તો એનામાં વાય ના સૂત્રનો કર્તા બનાવો તો વાય બરોબર 5 માઇનસ એક્સ હશે. વાય બરોબર 5 માઇનસ એક્સ, વાય બરોબર 5 માઇનસ એક્સ મળશે. અને બીજાની અંદર જો વાય ના સૂત્રનો કર્તા બનાવો તો શું મળશે આપણને? જોઈએ તો વાય બરોબર આ 10 છે, તો 10 માઇનસ 2x ના છેદમાં આપણને મળશે 2. વાય બરોબર કેટલા છે આપણને આપેલા? 10. તો 10 એમના એમ જ રાખવાના, 10 અને માઇનસ શું થઈ જશે? આ પ્લસ 2x છે, પેલી બાજુ માઇનસ થઈ જાય તો માઇનસ 2x આવશે. અને છેદની અંદર જો આ બે વાય, વાય જોડે બે ગુણાકારમાં છે તો કઈ આવી જશે? નીચે ભાગાકારમાં આવી જશે, એટલે આવું સમીકરણ મળશે. ચાલો, હવે આપણે શું કરવાનું છે? હવે આપણે શું કરવાનું છે? તો જુઓ, એક્સ ને ધારી લેવાનું, મજા આવે કિંમત ધારવાની છે, મજા આવી જોઈએ, ગણતરી સહેલી પડે એવી કિંમત ધારવાની. ચાલો, એક્સ ને હું 0 ધારી લઉં. હવે 0 અહીંયા મૂકી આપણે વાય બરોબર 5 માઇનસ એક્સ છે, એક્સ ની જગ્યા પર 0 મૂકી દઈએ, 5 માંથી 0 જાય તો કેટલા રે ભાઈ? 5 જ રે. એટલે અહીંયા આપણને શું મળશે? 5 મળશે. ચાલો, હવે એક્સ બરોબર 5 ધારું તો 5 માઇનસ 5 કેટલા થઈ જાય? 0. તો અહીંયા શું આવશે? 0 આવશે, બરોબર? અહીંયા હું શું કરું છું? જો વાય બરોબર શું છે? વાય બરોબર 5 માઇનસ એક્સ છે. હવે મેં બધાથી પહેલા શું કર્યું? તો એક્સ બરોબર 0 લીધા. અહીંયા શું કર્યું? એક્સ બરોબર 0 લીધા. તો અહીંયા શું થશે? 5 બરોબર એક્સ ની જગ્યા પર 0 મૂકું તો 5 માંથી 0 એટલે કેટલા રહે?
5 રહે. તો આવી રીતે આપણે એક્સ ની કિંમત ધારી લેવાની, સૂત્રમાં મૂકવાની, તો આપણને વાય મળી જશે, બરોબર? એટલે આપણને બિંદુ એ મળી ગયું, બિંદુ બી મળી ગયું. હવે બિંદુ પી મળશે ને ક્યુ મળશે. કોના પરથી? સમીકરણ 2 પરથી. એક્સ બરોબર ગમે તેટલા આપણે ધારી લેવાના. ચાલો, એક્સ બરોબર આપણે કેટલા ધારીએ? તો મજા આવે એવી કિંમત ધારવાની. ચાલો, હું અહીંયા 5 ધારું છું. તો હવે શું થશે? તો 10 માઇનસ 2 એક્સ ના છેદમાં 2 છે, તો શું થશે? ચાલો, આ 2 એક્સ છે, એક્સ ની જગ્યા પર 5 મૂકું તો 2 પંચા 10 થશે. 10 માંથી 10 જાય તો કેટલા રહે? 0 રહે. 0 ભાગ્યા 2 એટલે કેટલા થશે? આપણને મળશે 0 જ મળશે. હવે આપણે શું કરીએ? અહીંયા જો 0 ધારી લઈએ તો શું થશે? તો 10 માઇનસ 2 એક્સ છે, બરાબર? તો અહીંયા 2 એક્સ, 2 ગુણ્યા 0 એટલે 0 થઈ જાય. 10 માંથી 0 જાય તો 0 રે, 10 રે, અને 10 ભાગ્યા 2 એટલે 2 પંચા 10, એટલે આપણને કેટલા મળશે અહીંયા? 5 મળશે. રેડી? તો આવી રીતે આપણે કોઈ પણ કિંમત ધારી શકીએ છીએ. જો હજુ એકવાર સમજાડું, વાય બરોબર શું છે? તો વાય બરોબર 10 માઇનસ 2 એક્સ ના છેદમાં 2 છે. આપણે અહીંયા કેટલા લીધા? 0 લીધા. એક્સ બરોબર 0 ધારેલા છે. તો અહીંયા શું મૂકવાનું? 10 માઇનસ 2 ગુણ્યા 0 કેટલા થાય? 0 થાય ને છેદમાં 2 આવશે. એટલે અહીંયા ઉપર 10 બચે ને છેદમાં 2, એટલે આપણો જવાબ શું આવે? 5 આવે. રેડી? તો આવી રીતે આપણને વાય મળી જાય. ચાલો, તો આપણને બિંદુઓ મળી ગયા. હવે એના પ્રત્યે આપણે આલેખ દોરવાનો છે, બરાબર? આ એના પરથી આપણે શું કરવાનું છે? આલેખ દોરવાનો છે. તો શું કરીશું? બિંદુ એ બી પી ક્યુ આલેખ પર દોરતા અને એ બી અને પીક્યુ રેખાને જોડતા, બરોબર? ચાલો, તો આપણે આવું લખી દઈએ અને હવે આલેખ બનાવીએ બિંદુ એ બી પીક્યુ પરથી. ચાલો, બધાથી પહેલા જો બિંદુ એ આપણને કેટલું આપ્યું છે? 0 5. જો બિંદુ એ આવી રીતે આપણને શું આપ્યું છે? 0 5. પહેલા શું હોય? એક્સ નું હોય ને પછી શેનું હોય? વાય નું હોય. તો એક્સ પર 0 અને પછી 5, 0 5. ચાલો, તો અહીંયા શું આવશે? આ એક્સ કહેવાય, આને શું કહેવાય? એક્સ અક્ષ કહેવાશે અને અહીંયા ઊભી છે ને વાય કહેવાય. તો એક્સ પર 0 એટલે એક્સ પર 0 અહીંયા આવે ને વાય પર 5 અહીંયા આવે, એટલે આપણું એક બિંદુ આપણને અહીં મળશે. બિંદુ એ આપણને આ મળી ગયું. એવી જ રીતે હવે જો બિંદુ બી ની વાત કરીએ, 5 અને 0, તો એક્સ પર 5 ક્યાં છે? એક્સ પર 5 અહીં છે ને વાય પર 0 અહીં છે, એટલે બીજું બિંદુ આપણને જોવા મળશે. આ બિંદુ બી થઈ ગયું આપણું બિંદુ બી. એવી જ રીતે જો બિંદુ પી ની વાત કરીએ, 5 અને 0, એટલે એક્સ પર 5 આ રહ્યું, એક્સ પર 5 આને કહેવાશે એક્સ પર 5 અને વાય પર કેટલું? 0, બરાબર? જો હવે શું થાય છે? અહીંયા 0 5 મળે છે અને અહીંયા શું મળે છે? 5 અને 0, બરાબર? એવી રીતે અહીંયા શું મળે છે? 5 અને 0 અને અહીંયા મળે છે 0 અને 5.
તો બિંદુ એ, બી, પી કેટલું મળે છે? 5 અને 0. તો એક્સ પર 5 આ રહ્યું અને વાય પર 0 અહીં આવે, એટલે અહીંયા જ બીજું બિંદુ બી થશે. કયું આવશે બિંદુ? બિંદુ પી પણ અહીંયા જ આવશે. એવી જ રીતે બિંદુ ક્યુ, તો 0 5. બિંદુ ક્યુ કયું આવશે? એક્સ પર 0 અને અહીંયા 5, એટલે બીજું બિંદુ પણ અહીંયા જ આવશે. તો જો બંને બિંદુ એકબીજાની ઉપર જ મળે છે, તો હવે અહીંયા જો બી ને પી બી અહીં મળશે અને અહીં બીજું ક્યુ મળે છે. હવે આને આપણે જોડી દેવાનું છે. આને શું કરવાનું? આપણે જોડી દેવાનું. જો આપણે આને એ ને બી ને જોડીએ તો આપણને આવી રેખા મળશે, બરોબર? હવે આની જ ઉપર હું શું કરું છું? બિંદુ પી ને ક્યુ ને જોડું છું. બિંદુ પી અને ક્યુ ને હું જોડું છું આની જ ઉપર. તો બિંદુ પી અને ક્યુ ને હું જો જોડીશ તો બીજી રેખા બી મને આની ઉપર જ મળશે. તો આ બંને રેખાઓ એકબીજાની ઉપર મળે તો આને શું કહેવાય ભાઈ? સંપાતી રેખા કહેવાય, હેને? અને ઉકેલ કેટલા મળે? તો અનંત ઉકેલ મળે. તો બસ આપણો પહેલો દાખલો અહીંયા પૂરો થાય છે. ઓકે, સ્ક્રીનશોટ લઈ લો અથવા તો લખી લો. આ પહેલું પેજ, બીજું પેજ અને આલેખ. ત્યારબાદ પ્રશ્ન નંબર 4નો બીજો દાખલો છે કે એક્સ માઇનસ વાય બરોબર 8 એ પહેલું સમીકરણ છે અને 3 એક્સ માઇનસ 3 વાય બરોબર 16 એ બીજું સમીકરણ છે. તો બધાથી પહેલા રિવાજ પ્રમાણે આપણે એ વન એ ટુની કિંમત લખીએ. તો એ વન કશું જ નથી એટલે 1 લખવાનું અને એ ટુ આપણને 3 આપેલું છે. ચાલો, બી વન માઇનસ વાય એટલે કશું નથી એટલે માઇનસ 1 લખવાનું અને અહીંયા માઇનસ 3 આપણને આપેલા જ છે. ચાલો, હવે 8ને આ બાજુ લાવો તો 16ને બી લાવો, બંને માઇનસ થઈ જશે. એના કરતાં સારું રહેશે કે બંનેને ત્યાં જ રહેવા દઈએ, એટલે અહીંયા સી વન 8 થશે ને સી ટુ કેટલું થઈ જશે? 16 થઈ જશે. તમે આ બાજુ લાવશો અને માઇનસ 8 અને માઇનસ 16 બી લેશો તો એ પણ કિંમત બદલાવાની નથી, કેમ કે માઇનસ માઇનસ ઉડી જશે એટલે વાંધો આવે નહીં. પરંતુ માઇનસ 8 આપણે લખીએ અને 16 પ્લસ લખીએ તો કિંમત બદલાઈ જશે, જવાબ બરોબર આવે નહીં, આપણો દાખલો ખોટો પડશે. જો 8ને આપણે આ બાજુ લાવીએ તો 16ને પણ લાવવો પડે અને જો 8ને પેલી બાજુ રહેવા દઈએ તો 16ને પણ પેલી બાજુ રહેવા દેવા પડે. ચાલો, તો હવે શું કરીશું? આપણા રિવાજ પ્રમાણે તો એ વન અપોન એ ટુ જોઈશું કેટલું થાય છે. એ વન અપોન એ ટુ કેટલું થાય છે એ જોવું પડશે આપણે. ત્યારબાદ શું કરવાનું? તો બી વન અપોન બી ટુ જોવાનું કેટલું થાય છે અને છેલ્લું શું આવશે? સી વન અપોન સી ટુ કેટલું થાય છે. ચાલો, એ વન ને એ ટુ ની કિંમત તૈયાર છે. કેટલી મળે છે આપણને? 1ના છેદમાં 3 મળે છે. બી વન કેટલું છે? માઇનસ 1 અને પછી માઇનસ 3. તો માઇનસ 1 અને માઇનસ 3 આપણને ખબર છે માઇનસ માઇનસ ઉડી જાય એટલે 1ના છેદમાં આપણને 3 મળશે. અને અહીંયા 8ના છેદમાં 16 આપણને આપેલા છે, તો અહીંયા શું આવશે? 8 આવશે અને 16 આવશે. તો 8 દુ કેટલી થાય? 16 થાય, એટલે 1ના છેદમાં 2 આવશે. હવે જુઓ, અહીંયા આપણને શું જોવા મળે છે કે એ વન અપોન એ ટુ એકના છેદમાં 3 અને b1 upon b2 બી એકના છેદમાં 3. તો અહીંયા આપણને આવું જોવા મળે છે, a1 upon a2 અને b1 upon b2 બરોબર છે, પરંતુ c1 upon c2 બરોબર નથી, કેમ કે અહીંયા એકના છેદમાં 2 છે, એટલે c1 upon c2 is not equal to નિશાની આવશે. અને જો આવું આપણને જોવા મળે તો આવી રેખાને શું કહેવાય? જો આવું આપણને જોવા મળે છે a1 upon a2, b1 upon b2, પણ અહીંયા not equal to નિશાની છેલ્લે જો આપેલી હોય તો એને કહેવાય સમાંતર રેખા. શું કહેવાશે? સમાંતર રેખા. સમાંતર રેખાનો ઉકેલ ના મળે એટલે સુસંગત નથી, બરાબર? તો માટે આને શું કહેવાય ભાઈ? સમાંતર રેખા કહેવાશે. સમાંતર રેખા એકબીજાને મળે જ નહીં, અને જો સમાંતર રેખા હોય તો ઉકેલ જ ના મળે, ઉકેલ ના મળે, અને ઉકેલ ના મળે તો શું યાદ રાખશું? સુસંગત નથી. તો લખવાનું અહીંયા સુસંગત નથી. જો સુસંગત હોતું તો આપણે એનો આલેખ દોરવો પડતો, પરંતુ અહીંયા જવાબ શું આવે છે? સુસંગત નથી. સ્ક્રીનશોટ લઈ લો બીજા દાખલાનો. ત્યારબાદ પ્રશ્ન 4નો ત્રીજો દાખલો આપણને આપ્યો છે, 2x વત્તા વાય માઇનસ 6 બરોબર 0. આ પહેલું સમીકરણ થઈ જશે અને એવી જ રીતે બીજું સમીકરણ આપ્યું છે 4x minus 2y minus 4 બરોબર 0. તો આપણને બીજું સમીકરણ આપ્યું છે, રિવાજ પ્રમાણે આપણે a1ની કિંમત લખશું, કેટલી થશે? 2. અને a2 કેટલું આપ્યું છે આપણને? 4 આપ્યું છે. b1 કેટલું આપણને આપ્યું છે? જો b1 આપણને કશું જ નથી એટલે +1 લખી દેવાનું, અને છેદમાં કેટલા છે અહીંયા? -2 આપેલા છે. અને c1 -6 છે, બરાબર, -6, અને c2 -4 આપણને આપેલું છે. હવે આપણે શું કરીશું? તો a1 upon a2ની કિંમત આપણે મેળવી લેવાની, a1 upon a2ની, અને ત્યારબાદ આપણે શું કરવાનું? તો b1 upon b2ની આપણે કિંમત મેળવી લેવાની, અને ત્યારબાદ આપણે શું કરીશું? તો c1 upon c2ની આપણે કિંમત મેળવી લેશું. ચલો, a1 upon a2, a1 કેટલું છે? 2 છે, અને છેદમાં a2 કેટલું આવશે? 4 આવશે. 2 દુ કેટલી થાય? 4 થાય, એટલે આપણને એકના છેદમાં 2 મળશે a1 upon a2. b1 upon b2 એકના છેદમાં -2 આપણને આપેલું છે, એકના છેદમાં -2, તો એમનું એમ બસ આ જવાબ મળી ગયો. અને c1 upon c2 કેટલું આપણને આપેલું છે? તો -6ના છેદમાં -4, તો -6ના છેદમાં શું આવશે? -4 આવશે. માઇનસ માઇનસ ઉડી જાય. અને ચાલો, તો આના અંદર કોમન શું નીકળે છે? 2 તરી 6, એટલે અહીંયા ઉપર 3 આવશે, અને 2 દુ 4, એટલે છેદમાં શું આવશે? 2 આવશે. જો આપણે શું કર્યું? 6ના છેદમાં 4 છે, 6 એટલે કેટલા થાય? 2 તરી 6 થાય, 4 એટલે કેટલા થાય? 2 દુ 4 થાય, 2 2 ઉડી જાય, 3ના છેદમાં 2 આપણો જવાબ આવશે. એટલે c1 upon c2 3ના છેદમાં આપણને 2 મળશે. હવે જો અહીંયા શું છે? તો a1 upon a2 એકના છેદમાં 2, અહીંયા એકના છેદમાં 2 છે પરંતુ 2 માઇનસ છે, અને ત્રણના છેદમાં 2 એટલે કશું પણ બરોબર નથી ને કશું પણ બરોબર હોય ના તો એને શું કહેવાય? છેદતી રેખા. છેદતી રેખાનો એક ઉકેલ મળે, સુસંગત છે, એટલે આપણે આલેખ બનાવવો જ પડશે. તો અહીંયા હવે શું આવશે કે કશું જ બરોબર નથી, a1 upon a2 બરોબર નથી કોના? તો b1 upon b2 ના. એ બી બરોબર નથી કોના? તો c1 upon c2 ના. અને આવું જોવા મળે તો એને શું કહેવાય? છેદતી રેખા કહેવાય. એને કહેવાય ભાઈ છેદતી રેખા. અને છેદતી રેખાના કેટલા ઉકેલ મળે? તો એક ઉકેલ, એને અનન્ય પણ કહેવાય. તો એક ઉકેલ મળશે છેદતી રેખાનો. અને જો ઉકેલ મળે તો શું કહેવાય? સુસંગત છે. સુસંગત હોય તો આપણે શું કરવાનું છે? આલેખ બનાવવાનું છે. તો આલેખ પરથી બે કોઠા બનાવવાના, સમીકરણ 1 પરથી ને 2 પરથી. તો સમીકરણ 1 અને 2 પરથી આપણે આવી રીતે કોઠા બનાવવાના છે. તો આવી રીતે મેં એક કોઠો બનાવી લીધો છે કે જેના અંદર આપણે x ની કિંમત શું કરવાની ભાઈ? ધારી લેવાની અને y ને સૂત્રનો કર્તા બનાવવાનો. X ની કિંમત ધારી લેવાની અને y ને સૂત્રનો કર્તા બનાવવાનો. ચાલો, સમીકરણ 1માં x ની કિંમત ધારવાની છે અને y ને સૂત્રનો કર્તા બનાવીએ તો શું થશે? આ રહ્યું 2x વત્તા y minus 6 છે, તો y ને સૂત્રનો કર્તા બનાવવાનો છે. 2x વત્તા y minus 6 બરોબર 0. જો આવું આપણને આપેલું છે સમીકરણ 1, 2x વત્તા y minus 6 વત્તા y minus 6 બરોબર 0. તો માટે આપણે y ને સૂત્રનો કર્તા બનાવીએ તો y બરોબર આ 6 પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય અને આ પ્લસ છે તો માઇનસ 2x થઈ જાય. તો y બરોબર શું છે? આ 6 પ્લસ થઈ ગયા, માઇનસ 2x આપણને જોવા મળશે. તો y બરોબર 6 માઇનસ 2x, y બરોબર 6 માઇનસ 2x આપણને એ જોવા મળશે. એવી જ રીતે જે બીજું સમીકરણ છે એનામાં y ને સૂત્રનો આપણે કર્તા બનાવશું તો શું થશે? જો બીજા સમીકરણમાં આપણને શું આપેલું છે? તો 4x minus 2y, 4x minus 2y અને ત્યારબાદ શું છે? તો માઇનસ 4 બરોબર 0, તો માઇનસ 4 બરોબર 0. તો હવે શું કરવાનું? તો y ને સૂત્રનો કર્તા આપણે બનાવવાનો છે. આર્યો y બરોબર, તો માઇનસ 2y અહીંયા જ રહેવા દેવાના, બરોબર 0. આ માઇનસ 4 છે, પેલી બાજુ જઈએ તો પ્લસ 4 થઈ જાય. આ પ્લસ 4x છે તો માઇનસ 4x થઈ જશે. અને હવે y બરોબર આ 4 માઇનસ શું છે? 4x ના છેદમાં આ બે ગુણાકારમાં છે માઇનસ 2, તો અહીંયા છેદમાં આવી જશે. તો આવું સમીકરણ આપણને જોવા મળશે. Y બરોબર 4 માઇનસ 4x ના છેદમાં માઇનસ 2, y બરોબર 4 માઇનસ 4x, y બરોબર 4 માઇનસ 4x ના છેદની અંદર માઇનસ 2 આવશે. આ રહ્યું. રેડી? ચાલો, હવે શું કરવાનું છે? હવે આપણે શું કરીશું? x ને ધારી લેવાની, એવી કિંમત ધારવાની કે આપણને મજા આવી જવી જોઈએ. ચાલો, તો આપણે હવે શું કરીશું? X બરોબર અહીંયા 0 ધારી લઈએ અને x ની કિંમત 0 અહીંયા આપણે જો મૂકીએ તો 2 ગુણ્યા 0 એટલે 0 થાય, 6 માંથી 0 જાય તો કેટલા રે ભાઈ? 6 જ રે, એટલે અહીંયા 6 જવાબ આવશે. રેડી? ચાલો, હવે 3 ધારીએ તો x બરોબર હું જો 3 ધારું તો એ 3 દુ 6 થાય, 6 માંથી 6 જાય તો 0 રે. તો એવી કિંમત ધારવાની ગણતરી સહેલી પડે ને આપણને મજા આવી જવી જોઈએ સમીકરણ 2 પરથી. હવે જો x ને આપણે ધારી લઈએ, x ને હું 1 ધારી લઉં. ચાલો, તો x ને મેં 1 ધાર્યું તો 4 ગુણ્યા x એટલે 4, x ની જગ્યા પર 1 લેવાના, 4 એકા 4 થાય, 4 માંથી 4 જાય તો કેટલા રહે? 0 રહે, અને 0 ભાગ્યા -2 એટલે 0 જ અહીંયા જવાબ આપણો આવશે. ચાલો, x બરોબર જો હું 2 ધારું છું. ચાલો, અહીંયા હવે તમને સમજાડું હું સૂત્ર શું છે. તો y બરોબર 4 માઇનસ 4x ના છેદમાં કેટલા છે? -2 છે. હવે 4 માઇનસ 4 અને કૌંસમાં શું લખવાનું મારે? શું ધાર્યા છે? x બરોબર 2, બરોબર? x બરોબર આપણે 2 ધારેલા છે, તો x ની જગ્યા પર 2 લેવાના, અહીંયા -2 આવશે. તો હવે શું થશે? 4 માઇનસ 4 દુ કેટલા થાય? 8 થાય ને છેદમાં શું આવે? -2 આવે. 4 માંથી 8 જાય તો કેટલા રહેશે? -4 રહેશે, છેદમાં -2 છે, માઇનસ માઇનસ ઉડી જાય અને 2 દુ 4 થાય એટલે +2 આપણો જવાબ આવશે, એટલે +2 અહીંયા જવાબ આવશે, બરાબર? x ને ધારી લેવાનું, y ને સૂત્રનો કર્તા બનાવવાનો, સમીકરણ બનશે. પરંતુ y ને જ્યારે સૂત્રનો કર્તા બનાવીએ ત્યારે થોડું ધ્યાન રાખવાનું છે સમીકરણ બનાવતી વખતે. તો બિંદુ AB મળી ગયું, PQ મળી ગયું, બસ આલેખ પર આપણે એને દર્શાવી દેવાનું છે, બરાબર? શું કરવાનું અહીંયા? તો બિંદુ AB PQ ને આલેખ પર દર્શાવતા. જો અહીંયા શું આપણને મળે છે? છેદતી રેખા મળે છે, બરાબર? છેદતી રેખાનો એક ઉકેલ મળે અને છેદતી રેખા આવી હોય, બરાબર? છેદતી રેખા જો આવી હોય તો એકવાર અહીંયા ટચ થશે, એક જ સામાન્ય બિંદુ મળશે એટલે એક ઉકેલ મળશે. તો જોઈએ આલેખ કઈ રીતે એનો બને છે. ચાલ, તો આલેખની આપણે વાત કરીએ, બિંદુ એ ને દર્શાવવાનું. બિંદુ એ કેટલું છે? 0 ને 6 છે ને? બિંદુ એ કેટલું છે ભાઈ? તો 0 ને 6 છે. પહેલા શું આવે ભાઈ? તો પહેલા આપણે એક્સ લેવાનું, ખબર છે ને? પહેલા આપણે એક્સ એટલે આ શું છે? એક્સ છે ને પછી આ શું છે? વાય છે. તો 0 ને 6 આવશે અહીંયા. બિંદુ એ કેટલું આવશે? 0 6. ચાલો, એક્સ પર 0 આને કહેવાય ને વાય પર 6 આને કહેવાય, એટલે આ બિંદુ આપણું કયું મળી ગયું આપણને? બિંદુ એ મળી ગયું. બિંદુ બી ની જો વાત કરીએ 3 અને 0, તો એક્સ પર 3 આ રહ્યું અને 0 એટલે અહીંયા આ 0, એટલે આપણને બિંદુ બી મળી ગયું, આપણું બિંદુ બી. ચાલો, બિંદુ પી આપણી પાસે કેટલું છે? બિંદુ પી how much, તો કેટલું આવશે? 1 અને 0, 1 અને 0. તો 1 કોને કહેવાય? એક્સ પર આને કહેવાય ને વાય પર 0 આને કહેવાય, એટલે અહીંયા બિંદુ શું આવી જશે આપણું? પી. અને બિંદુ ક્યુ 2 2, સોરી, હા, બિંદુ ક્યુ બરોબર છે. તો આપણને 2 2 જ મળે છે, તો 2 2, તો આ જે એક્સ છે એના પર 2 અને આના પર બી 2, એટલે અહીંયા આવીને આપણું બિંદુ બી, સોરી, આ કયું હતું? પી હતું. આ થઈ ગયું પી અને આ કયું થઈ ગયું? ક્યુ થઈ ગયું. રેડી? તો હવે એ બી ને પીક્યુ ને જોડી દેવાનું છે, એ બી અને પીક્યુ ને આપણે જોડી દેવાનું છે.
બિંદુ એ બી ને આપણે જો જોડીએ તો જો are you બી અને are you એ, તો આવી રીતે એ ને જે બી છે એને આપણે જોડી દેવાનું. રેડી? અને પી અને ક્યુ ને પણ આપણે જોડી દેવાનું, પી અને ક્યુ, are you P અને પેલું રહ્યું ક્યુ, બરાબર? આ પી અને ક્યુ, આ પી અને આ ક્યુ. તો આવી રીતે આને પણ આપણે જોડી દેવાનું છે સીધી રેખામાં. તો બંને અહીંયા મળે છે. સામાન્ય બિંદુ કયું છે? ક્યુ પર મળે છે. અને ક્યુ બરોબર કેટલું છે? તો 2 2. ક્યુ બરોબર કેટલું છે? 2 2. ક્યુ આપણને શું મળે છે? 2 2. તો અહીંયા આપણને સામાન્ય બિંદુ કયું મળે છે? જુઓ, સામાન્ય બિંદુ કયું મળ્યું આપણને? સામાન્ય બિંદુ કયું મળ્યું છે આપણને? ક્યુ. સામાન્ય બિંદુ ક્યુ, કૌંસમાં લખવાનું 2 2 પર બંને રેખાઓ એકબીજાને ભાઈ છેદે છે, બરોબર? તો માટે ઉકેલ આપણને શું મળે છે? માટે ઉકેલ શું મળે છે? એક્સ બરોબર બી 2 મળ્યા આપણને અને વાય બરોબર પણ 2 મળ્યા. જો પહેલા આપણે શું લખીએ? એક્સ લખીએ, પછી વાય, બંને શું મળે છે આપણને? 2 2 જ મળે છે. તો આ આપણો દાખલા નંબર કયો હતો ભાઈ? દાખલા નંબર 3. સ્ક્રીનશોટ લઈ લો અથવા લખી લો. પહેલું પેજ, પ્રથમ પેજ, પછી આ બીજું પેજ અને આ થઈ ગયો આપણો આલેખ, છેદતી રેખાનો આલેખ. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 નો છેલ્લો દાખલો છે, આજની વિડીયોનો છેલ્લો દાખલો છે કે 2x minus 2y minus 2 બરોબર 0. આ આપણને આપેલું છે સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 4x minus 4y, 4y minus 5 બરોબર આપણને 0 આપેલું છે. આ સમીકરણ નંબર 2 આપણું થઈ ગયું. હવે રિવાજ પ્રમાણે A1 આપણને ઉપર 2 આપેલું છે અને A2 આપણને 4 આપેલું છે. B1 ઉપર કેટલું છે? તો -2 છે, નિશાની નહીં ભૂલવાની. અને પછી શું છે? તો -4 છે અને C1 -2 આપણને આપેલું છે અને -5 છે, નિશાની ભૂલવાની નથી. હવે રિવાજ પ્રમાણે આપણે શું કરશું? તે A1 upon A2 નો ગુણોત્તર જોવો પડશે આપણે કેટલો થાય છે. અને ત્યારબાદ રિવાજ પ્રમાણે શું કરવાનું મારા ભાઈ? તો B1 upon B2 નો ગુણોત્તર લઈ લેવાનો અને ત્યારબાદ શું કરવાનું? C1 upon C2 નો ગુણોત્તર લઈ લેવાનો. હવે તો આપણને આવડવું જ જોઈએ. A1 upon A2 કેટલું છે? 2ના છેદમાં 4 છે, એટલે આપણને ખબર છે 2 દુ 4 થાય એટલે 1ના છેદમાં 2 આપણને શું મળે છે? A1 upon A2. B1 upon B2 -2ના છેદમાં -4, -2ના છેદમાં -4, બરોબર છે. તો હવે શું થશે? તો જો લોહા લોહે કો કાટતા, એટલે કે આ ભાઈ જે માઇનસ માઇનસની નિશાની ઉડી જાય એટલે 2ના છેદમાં 4 બચે અને આપણને ખબર છે 2 દુ 4 થાય એટલે 1ના છેદમાં 2 બચે. તો યાદ રાખવાનું, લોહા લોહે કો કાટતા હે.
રેડી? એટલે માઇનસ માઇનસ કપાઈ જશે. C1 upon C2 minus 2ના છેદમાં માઇનસ 5, બરોબર? તો શું થશે? માઇનસ માઇનસ જતું રહે એટલે 2ના છેદમાં શું બચે મારા ભાઈ? 5 બચે. હવે જો A1 upon A2 1ના છેદમાં 2 ને B1 upon B2 1ના છેદમાં 2, તો બંને સરખું મળે છે અને બંનેની કિંમત 1ના છેદમાં 2 મળે છે. તો આપણે લખી શકીએ શું કે A1 upon A2 ને B1 upon B2 એક સમાન મળે છે, પણ C1 upon C2 તો 2ના છેદમાં 5 છે, એટલે સરખું ના થાય. અને સરખું ના થાય ને આવું જોવા મળે તો એને આપણે શું કહેતા હતા? જોવો, છેલ્લે હોય આવી નિશાની, બરોબર? બરોબર નથી એવી નિશાની હોય, not equal to ની નિશાની હોય તો એને આપણે શું કહેવાય? સમાંતર રેખા કહેવાય. સમાંતર રેખાઓ એકબીજાના અનંત કાળ સુધી ના મળે એટલે ઉકેલ ના મળે, સુસંગત નથી, એટલે આપણે આલેખ નહીં બનાવવો પડે. તો અહીંયા શું આવશે? ચાલો, શું આવશે? કઈ રેખા આવશે? તો એકબીજાને કેવી રેખા મારા ભાઈ? સમાંતર રેખા. અને સમાંતર રેખા હોય તો ઉકેલ જ ના મળે, કેમ કે બે એકબીજાને રેખાઓ સ્પર્શ નહીં કરે, ઉકેલ ના મળે. અને ઉકેલ ના મળે તો શું આવે ભાઈ? સુસંગત નથી, સુસંગત નથી. તો અહીંયા આપણે આજે ચારે ચાર દાખલા છે, પ્રશ્ન નંબર 4ના ચારે ચાર દાખલાઓ અહીંયા પૂરા થાય છે. તો લખી લો, આ છેલ્લો દાખલો, એક આ પેજ થઈ ગયું, બસ આ જ પેજ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.